આજે આ ચાલુ ગાડી હતી રાજકોટ રોડ ઉપર આપણે આ યાર્ડની સામે આવડા આવડા પથ્થરના ઘા એવા છે છ થી સાત ગાડીઓના કાચ પુટા છે ડ્રાઈવરો ઈજાગ્રસ્ત થયા છે બરોબર એને સિવિલમાં દાખલ કરેલા છે આજે આ પ્રોબ્લેમ એક મહિના થયા છે આ ડ્રાઈવર લોકો છે તો આનું નિવારણ કરવા મારું તંત્ર ને આની પહેલા અમે ફરિયાદો બધી આ ડ્રાઈવર ભાઈઓ એમ કે છે કે અમે ફરિયાદો કરેલી હે આનું કોઈ નિવારણ નથી અત્યારે તો આનું કાંઈક જલ્દી જલ્દ નિવારણ લાવો એક મહિનાની અંદર બહુ જાજુ જાજા કાટ ફૂટેલા હે વાગેલું હે પેસેન્જરો હેરાન થાય છે તો આનું નિવારણ લઈ આવો તમે બસ બીજું મારું કાંઈ અને કોઈ ડ્રાઈવર ભાઈઓ કોઈ કોઈને નડતા નથી કાંઈ નહીં આ લઈને જતા હોય રસ્તામાં ફૂટે કોઈની જિંદગીના સવાલ હોય આ આજે જો બે જણા પલટી મારતા વાર ન લાગ્યા આનું તમે કંઈક નિવારણ લઈ આવો આવડા આવડા પથ્થરના ઘા આવે તો આ કઈ નાની વાત નથી આ પલટી મારતા વાર ન લાગ્યા આમાં પચાસ જણા પચાસ લોકો બેઠા હોય આમાં કોઈની જિંદગીના સવાલ છે તો તંત્રને ખાલી એટલું કહેવાનું આવે કે મારું કે આનું નિવારણ લઈ આવો હું કોઈ નથી રાજકારણી કે કોઈ આવો કોઈ નથી હું એક આમ આદમી પબ્લિક સૌ હું મારું એટલું કહેવાનું હે કે આનો પ્રોબ્લેમ નો સોલ્વ કરો એક મહિનામાં ત્રીસ ગાડીઓના કાચ ફૂટા એવું કે છે આજે હું અટવાઈ ગયો છું મારે સવારે કામે જ આવવું હોય કામ કરવું છે બરોબર